હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જશો તેવી આશા સાથે હું પણ એકદમ મજામાં છું અને મારા વિવુબેન પણ એકદમ મજામાં છે. આજ વિવુબેન આજે ભણવા ગયા હતા કેટલા દિવસ પછી, તો વિવુબેનને પૂછી કે નિશાળે એના ટીચરે શું કીધું અને હું લેસન આપ્યું હો. હાલો પૂછી વિવુને.
મમ્મી, અણી કાઢ દે.
લાય કાઢ દો. હું વિવું, તને શું કીધું ટીચરે આજ? આજ ગઈ હતી કેટલા દિવસ પછી તો સ્કૂલે, તો શું કીધું? કાંઈ કીધું? ન કીધું? એમ ન પૂછ્યું કે વિવું કેમ નહોતી આવતી? પૂછ્યું તું? તો પછી તે શું કીધું?
શરદી થઈ હતી ને એટલે.
શરદી થઈ હતી એટલે. ઠીક. પછી લેસન શું આપ્યું?
આ.
ક્યાં બતાય? હા, વિવુબેનનું લેસન આપ્યું. જો, શું આપ્યું છે? સ્પેલિંગ આપ્યા છે. ONE one એટલે એક. એટલું જ આપ્યું છે? આ ત્યાં લખાયું.
મને લેસન કરાય ને.
હાલ કરાવું, હાલ. હાલો તો હાલો, આપણે વિવુને લેસન કરાવી દઈએ.
અણી કાઢ દે.
લાય હંચો, લાય.
પેન્સિલ લઈ લે.
લાય દે મને લઈને.
લઈ લે.
એવું ન કરાય, દેવાય. આળુડી છે, દીધી તો ખરા. હાલ લખ, હાલ. આવો લખ્યું, હવે એન લેખ. ભેગા ભેગા અક્ષર લેખ, મસ્ત કર અક્ષર. ઈ લેખ.
મસ્ત કરું હો.
ઈ કરી ઈ સાઈડમાં. આ બ્લુ લીટીમાં લેખ, બ્લુ લીટીમાં. નીચે વહી આવે છે થોડુંક, જો. આ બસ એમ. ભેગા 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 સ્પેલિંગ લખાય, નોખું નોખું ન લખાય. આ કેવું ભેગું લખેલું છે, એમ ભેગું લેખ. હવે અહીંયા અહીંયા લેખાય, પાછું ભેગું લેખજે મસ્ત. આ બસ એમ. બસ, હવે આ લેખ ગુજરાતીમાં વન.
ઈ નથી.
લેખ એટલે આવડી જાહે. આ વહાણનો વ છે. શું છે? વ, વહાણનો વ. વ કર, વ, બસ. આ બસ એમ. પછી નગારાનો ન કર. ભેગું લેખ, ભેગું. એવું ન લખાય વીવું નોખું નોખું. હાવ ગંધારું લેખું. લ્યો લ્યો, ક્યાં ઇરેઝર ક્યાં? ચેક હાલ.
અહીંયા છે, અહીંયા.
ચેકી નાખ હાલ.
આને ખાલી આને શકું.
એ બે ચેકી નાખ. બે ભેગું ભેગું લખવાનું છે.
નહીં, પકડ, પેન્સિલ પકડ. જો જો, પેલા આમ કરવાનું, પછી આમ, પછી આ નગારાનો ન, વન. લખાઈ ગયું? કલમ ખડીયો તું લખતી તો હોય, કલમ ખડીયો એમ જ લખવાનું.